હવે જોઈશું સમાચાર વિસ્તારથી. પ્રદેશ ભાજપ દ્વારા દરેક જિલ્લામાં આવેલા ભાજપના મંડળના પ્રમુખોના નામની યાદી જાહેર કરવામાં આવી છે. વલસાડ જિલ્લાના 12 મંડળોના પ્રમુખના નામની જાહેરાત કરવામાં આવી હતી. વલસાડ જિલ્લાના 12 મંડળ પૈકી 11 મંડળના પ્રમુખ પદ માટે કુલ 81 ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી હતી.
જે બાદ પ્રદેશ ભાજપ દ્વારા 12 મંડળના પ્રમુખના નામની જાહેરાત કરવામાં આવી હતી. મંડળના પ્રમુખના નામની જાહેરાત થતે તેમના સમર્થકો અને ભાજપના કાર્યકરોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. વલસાડ શહેરના આઝાદ ચોક ખાતે વલસાડ શહેર અને તાલુકા મંડળના પ્રમુખના સમર્થકો ફટાકડા ફોડી અને એકબીજાને મીઠાઈ ખવડાવી પ્રદેશ દ્વારા શહેર અને તાલુકા મંડળના પ્રમુખ તરીકે જાહેર થયેલા ઉમેદવારોને વધાવી લેવામાં આવ્યા હતા.
અમારા બંનેની, મારી વલસાડ શહેરના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તરીકે નિમણૂક થઈ છે અને તેજસ પટેલ જે મારા મિત્ર છે તેમની વલસાડ તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે નિમણૂક કરવામાં આવી છે. અમારે નરેન્દ્રભાઈ મોદીજીનું આજે જે લક્ષ્ય હતું કે 1 લાખ યુવાનોને નવા હોદ્દા આપવાનું, તેમાં અમારી પસંદગી કરવામાં આવી છે. તે બદલ પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાજી, પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજી, અમિત શાહજી, ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલ સાહેબ, bhupendra patel સાહેબ, ગુજરાતના મુખ્યમંત્રી શ્રી તેમજ વલસાડ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ હેમંતભાઈ કંસારાજી, મહામંત્રી શ્રીઓ શિલ્પેશભાઈ, મહેન્દ્રભાઈ, કમલેશભાઈ તેમજ ચૂંટણી નિરીક્ષક રાજેશભાઈ દેસાઈ, સૌનો અમે આભાર માનીએ છીએ.
મારી વલસાડ તાલુકા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તરીકે અને દિવ્યાંગભાઈ ભગતની વલસાડ શહેર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તરીકે જે નિમણૂક કરવામાં આવી છે તે બદલ હું વલસાડ જિલ્લાના પ્રમુખ શ્રી હેમંતભાઈ કંસારાજી અને વલસાડ શહેરના ચૂંટણી અધિકારી શ્રી રાજેશભાઈ દેસાઈ, અમારા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી અને રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જેપી નડ્ડાજીનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અમે બંને મળીને વલસાડ શહેર અને વલસાડ તાલુકો બંને જણા મળીને વલસાડ તાલુકામાં જે પણ કોઈ પ્રશ્ન હશે તો અમે સાથે રહીને નિવારણ કરવાની કોશિશ કરીશું.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ નવા 1 લાખ યુવાનોને જવાબદારી સોંપવાની વાતને કેન્દ્રીય ભાજપ અને પ્રદેશ ભાજપ દ્વારા નવા યુવાનોને મંડળ પ્રમુખ તરીકે જવાબદારી સોંપવામાં આવી હોવાનું વલસાડ શહેરના ભાજપ પ્રમુખ દિવ્યાંગ ભગતે જણાવ્યું હતું.